નમઃ શાંતાય તેજસે. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આજના કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરવી છે પંચાંગ પ્રકરણ વિશે. સાથે સાથે આપણે વાત કરીશું 12 રાશિના જાતકોના લેખાજોખા, કયા રાશિના જાતકોનું આજે ચમકવાનું છે કિસ્મત, કઈ રાશિના જાતકોનું કનેક્શન થવાનું છે કિસ્મત સાથે, એના વિશે આપણે વાત કરવી છે. આજનો એક ધાર્મિક વિષય જે આપણા દરેકને માટે થઈ અને સુમેળ ભર્યો, ક્યાંક સફળતા અપાવવાવાળો, દાંપત્ય જીવનની અંદર મધુરતા અપાવવા માટે આજ આપણો ધાર્મિક વિષય આપણને ઉપયોગમાં આવવાનો છે. એના સાથે વાત કરવી છે, આજે મહિનો પ્રથમ ચાલુ થઈ રહ્યો છે એ જુલાઈ મહિનો. તો એ જુલાઈ મહિનાની અંદર આવતા શુભ ફળ આપણા માટે દરેકને માટે કલ્યાણરૂપ બને એ જ ભાવથી આજે આપણે વાત કરવી છે આજના આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. તો આપ પણ જોડાઈ જાઓ અમારી સાથે બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો, આજે આપણે વાત કરીએ કાર્યક્રમના અંદર તો આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે. આજની તારીખ 1/7/2024 એટલે કે 1 જુલાઈ 2024, જેઠ વદ અને દસમી, જેઠ માસ ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ અને દસમની આજે તિથિ દસમી બતાવવામાં આવી છે. એની સાથે આજનો વાર આપણે મિત્રો જોવા જઈએ તો આજનો વાર ભગવાન દેવાધિદેવ મહાદેવને પ્રિય એવો સોમવાર, ચંદ્રવાસરહ સોમવાર બતાવવામાં આવ્યો છે. આજનું નક્ષત્ર મિત્રો અશ્વિની અને ભરણી, બે નક્ષત્રનો યોગ આજે બતાવવામાં આવે છે. સુકર્મા નામનો યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. આજે કરણ પણ આપણને બે ભાવ અને ભાવકરણ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. સાથે સાથે આજે જોવા જઈએ તો મિત્રો, આજની આ દસમી તિથિએ વિષ્ટિભદ્રા પ્રાપ્ત થઈ રહી છે. સવારે 10:28 સુધીનો સમય એ વિષ્ટિભદ્રા રહેલી છે. તો શુભ કાર્ય આ સમય દરમિયાન વર્જ્ય બતાવવામાં આવેલું છે. ત્યારબાદ આજનો સૂર્યોદય વિશે અને સૂર્યાસ્ત વિશે વાત કરીએ તો 5:26 સમય સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે. સૂર્યાસ્તનો સમય મિત્રો 7:23 સૂર્યાસ્તનો સમય આજનો બતાવવામાં આવેલો છે.
આજની રાશિ વિશે વાત કરીએ, ચંદ્ર રાશિ આજની મેષ રાશિ બતાવવામાં આવેલી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. આજના દિવસે જન્મેલા જાતકોની રાશિ એ મેષ રાશિ છે. ત્યારબાદ અભિજીત મુહૂર્ત, વણજોયું મુહૂર્ત જેને આપણે કહી શકીએ કે કોઈ કાર્યની શરૂઆત કરવી હોય, કોઈ શુભ કાર્ય કરવું હોય, કોઈ સારું કાર્ય કરવું હોય તો એ અભિજીત મુહૂર્ત આજે સવારે 11 વાગ્યા અને 57 મિનિટથી લઈ અને બપોરના 12 વાગ્યા અને 52 મિનિટનો સમય એ અભિજીત સમય બતાવવામાં આવેલો છે. ત્યારબાદ રાહુકાળ સાંજે 7:11થી લઈ અને 8:55 સુધીનો સમય એ રાહુકાળ બતાવવામાં આવેલો છે. એ કાર્યમાંથી આપણે વર્જ્ય રહેવું જોઈએ. તો આજના પંચાંગ પ્રકરણ અને દિન વિશેષ રીતે મિત્રો આજે આપણે વાત કરી. સાથે સાથે આજના એક ખૂબ સરસ ધાર્મિક ઉપાય વિશે આજે આપણે વાત કરવાની છે. એક ધાર્મિક વિષય સાથે આજે વાત કરવાની છે. ક્યાંય ને ક્યાંય આજે પતિ પત્નીના વચ્ચે અણબનાવો છે, વડીલો સાથે અણબનાવો છે, બાળકો સાથે આપણે સારી રીતે વાત નથી કરી શકતા, વ્યવસાય આદિ કાર્યોમાં એટલા બધા ગૂંચવણ ભરા રહેલા હોય છે. ત્યારે આ બધા જ કાર્યમાંથી આપણને આ બધી મૂંઝવણોમાંથી મુક્તિ અપાવવાવાળું તત્વ છે ને એ ભગવાન દેવાધિદેવ મહાદેવનો એક અવતાર છે અને એના વિશે જ આપણે આજે વાત કરવાની છે. પરંતુ એ પહેલાં આપણે જોઈએ કિસ્મત કનેક્શનમાં 12 રાશિના લેખાજોખા. કઈ રાશિના ચમકવાના છે આજે કિસ્મત, કઈ રાશિના યોગો કઈ રાશિના જાતકો માટે આજે શુભ દિવસ બતાવવામાં આવેલો છે અને કઈ રાશિના જાતકોએ આજે અમુક કાર્ય વિશેષતઃ ખાસ કરી અને નથી કરવાનું. સર્વપ્રથમ રાશિ મેષ રાશિ વિશે મિત્રો આજે વાત કરીએ તો મેષ રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો માટે આજે ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે, અનુકૂળ દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ પણ એવી પ્રતિકૂળ સમય, એવી પ્રતિકૂળ તમારા કોઈ એવી સર્જના, એવી કોઈ ઘટના ન થાય એનું આજે ખાસ મેષ રાશિના જાતકોએ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે જોડાયેલા જે કોઈ મેષ રાશિના જાતકો છે એના માટે આજે સફળતાના યોગો જણાવી રહ્યા છે. એ ઇલેક્ટ્રોનિક મીડિયામાં તમારે આગળ વધવું હોય, આગળ પ્રગતિ કરવી હોય તો આજના દિવસે એ બાબતે તમે કોઈ કાર્ય કરી શકો છો. ત્યારબાદ આજે ટૂંકા અંતરની એક યાત્રા કરવી પડે, કોઈ નાની એવી યાત્રા આજના દિવસે થઈ શકે છે, પરંતુ એ યાત્રા જો આધ્યાત્મિક અને ધાર્મિક હોય તો તમારા માટે ખૂબ સારો, આનંદદાયક અને સારું ફળ આપવાવાળું એ બની રહેશે. માન સન્માનનો યોગ મેષ રાશિના જાતકોને આજે મળી રહ્યો છે, જેના કારણે થઈ અને ઉત્તમ કાર્ય આજે તમને માન સન્માન અને પ્રીતિની પ્રાપ્તિ કરાવે એવા એક યોગની પ્રાપ્તિ આજે થઈ રહી છે.
બીજા નંબરની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આવી રહી છે વૃષભ રાશિ, જેના અક્ષરો બ, વ અને ઉ બતાવવામાં આવ્યા. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ મધ્યમ મિશ્ર ફળદાયી બતાવવામાં આવ્યો છે. ક્યાંક સારું પણ મળે અને ક્યાંક ખરાબ પણ મળે. હે, ક્યાંક થોડોક આપણને મનની પ્રસન્નતા આવી જાય અને બપોર પછી થોડી ઉગ્રતા પણ વ્યાપ્ત થાય એવો મિશ્ર પ્રતિસાદ આજના ચંદ્રમા તમને વૃષભ રાશિના જાતકોને અર્પણ કરી રહ્યો છે. તમારા બિઝનેસની અંદર, તમારા નોકરી ધંધામાં ક્યાંય કોઈને ભાગીદાર બનાવવા હોય તો આજે આંખો બંધ કરીને એને ભાગીદાર બનાવજો. એના ઉપર આજના દિવસે પૂર્ણ વિશ્વાસ વૃષભ રાશિના જાતકો મૂકશે તો ચોક્કસથી એ ભાગીદારી કાર્યની અંદર એમને પૂર્ણ લાભ, એ પૂર્ણ સફળતા આજના દિવસે મળી શકે એવા યોગો બની રહ્યા છે. કેટલાક મોટા મહાપુરુષોને, મહાનુભાવોને મળવાનો આજે ઉત્તમ મોકો છે, ઉત્તમ યોગ છે. ક્યાંક તમારા જીવનની અંદર રહેલા કોઈ ગુરુ હોય, કોઈ એવા મહાપુરુષોને તમે માનતા હોય, એવા આધ્યાત્મિક પુરુષોને તમે માનતા હોય, એવા વ્યક્તિને માનતા હોય ને, તો આજના દિવસે એવું લાગે ને તો સામેથી મિત્રો એમને મળવા માટે જજો. એ તમારી મુલાકાત તમારા માટે ઉત્તમ ફળદાયી બની શકે છે એવો એક ભાવ આજનો આ ચંદ્ર રાશિ તમને અર્પણ કરે છે. ત્યારબાદ આગળની રાશિ, ત્રીજા નંબરની રાશિ મિત્રો બતાવવામાં આવી છે મિથુન રાશિ. મિથુન રાશિ વિશે આપણે વાત કરીએ તો જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે પારિવારિક સંતુલન પોતે ગુમાવવું પડે, ક્યાંક મનમાં ઉગ્રતાની પ્રાપ્તિ થાય, આવેગ આવે અને એ આવેગના કારણે થઈ જીવનસાથી સાથે ઘર્ષણના યોગો ક્યાંક બની રહ્યા છે. બની શકે તો મનને આજના દિવસે શાંત રાખવું વૃષભ રાશિના જાતકો માટે હિતાવહ છે. પારિવારિક વિવાદ કોઈ ચાલતો હોય એની અંદર ઉકેલ આવે એવા યોગો પણ બતાવી રહ્યા છે. ત્યારબાદ આગળ કોઈ એવા પેન્ડિંગ કામ પડ્યા હોય, ઘણા સમયથી ઉકેલાતા ન હોય, તો એવા પેન્ડિંગ કામની અંદર ભગવાન ચંદ્રનારાયણનું સ્મરણ કરી, ભગવાન ચંદ્રના મંત્રની એક માળા કરી અને પેન્ડિંગ પડેલું જે કાર્ય છે ને એને પૂર્ણ કરવા માટે આજે પ્રયત્ન કરશો ને મિત્રો, તો ચોક્કસથી એ કાર્યની અંદર તમે સફળ થશો. પણ ભગવાન ચંદ્રનું સ્મરણ આજે ચોક્કસથી કરજો, કારણ કે એ જ ચંદ્રમા મિથુન રાશિના જાતકોને આજે ઉત્તમ ફળ અને અટકેલા કાર્ય છે એ પરિપૂર્ણ કરાવી શકે છે. ચોથા નંબરની રાશિ વિશે વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. શેરબજારની અંદર માર્કેટમાં રોકાણ કરવાનો ઉત્તમ મોકો.
આંખો બંધ કરીને આજના દિવસે તમે રોકાણ કરો, ચોક્કસથી એના અંદર વૃદ્ધિના યોગો બતાવી રહ્યા છે. વૃદ્ધિના યોગો એનું સર્જન થઈ રહ્યું છે મિત્રો. સાથે સાથે આજના દિવસે પેટને લગતી બીમારી કર્ક રાશિના જાતકોએ સાચવવા જેવું છે. ત્યારબાદ આર્થિક સ્થિતિ તમારી સુધરતી જણાય એવા પણ યોગો આજે થઈ રહ્યા છે. છતાં પણ આજે આખો દિવસ તમારા મનમાં એવું ચાલે કે કાંઈક ઉથલ પાથલ થશે, કાંઈક ઉથલ પાથલ થશે, પરંતુ સાંજનો સમય ભગવાન ચંદ્ર મહારાજ કર્ક રાશિના જાતકો માટે એ શુભ ફળ આપે એવો એક યોગ સર્જાઈ રહ્યો છે. ત્યારબાદ આગળની રાશિ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિ વિશે આપણે વાત કરીએ તો સિંહ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે મ ટ. એ સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાની આવકમાં વધારો કરતો જણાય. જે કોઈ નોકરી, ધંધો, વ્યવસાયની અંદર તમે હોવ એના અંદર તમારી આવકમાં આજે વૃદ્ધિ થતી જણાય. ત્યારબાદ ભાગીદારો સાથે કોઈ ધંધો રહેલો હોય તો એ ભાગીદારીના ધંધામાં તમે કોઈ એવી ડીલ કરવાના હોય ને તો આજે મિત્રો સાવચેતી રાખજો. ભાગીદારીના ધંધામાં આજે થોડું સાવચેત રહેવાની જરૂર છે. બની શકે તો આજના દિવસે ભાગીદારીના ધંધામાં કોઈ ડીલ ન કરશો, કોઈ ક્યાંય કોઈ જગ્યાએ સહી ન કરશો, કોઈને પોતાની વાણીથી કોઈને વચન ન આપશો. આજે સિંહ રાશિના જાતકોએ થોડું એ સાવચેત રહેવાની જરૂર છે. નકારાત્મક વિચારોને આજે દૂર કરવા પડશે, કારણ કે આજનો ચંદ્રમા સિંહ રાશિના જાતકો માટે થોડો ભારે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ પરિવારના સભ્યો માટે આજે તમે કોઈ એવી ભેટ સોગાદ લઈ અને પારિવારિક સભ્યોને, કોઈ વડીલને, કોઈ બાળકને અથવા તો પતિ પત્નીને તમે અર્પણ કરો, જેથી કરીને આજનો દિવસ સુમેળભર્યો અને સાનંદભર્યો બની શકે. ત્યારબાદ આગળની રાશિ વિશે આપણે મિત્રો વાત કરીએ તો કન્યા રાશિ આવે છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પઠણ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય અને એ કન્યા રાશિના જાતકોને આજનો દિવસ પ્રગતિ અને ઉન્નતિકારક ભરેલો છે. પરંતુ આ પ્રગતિ અને ઉન્નતિને પ્રાપ્ત કરવા માટે આપણે કાર્ય તો કરવું જ પડશે. બેઠા બેઠા તો કુબેરના ભંડારો પણ મિત્રો ખાલી થઈ જાય છે. ત્યારબાદ તમારા મિત્ર દ્વારા, કોઈ સંબંધી દ્વારા આજે તમે પ્રભાવિત થઈ શકો. કોઈ મિત્ર આવીને તમને કોઈ સારા સમાચાર આપે, કોઈ સંબંધી પરિવારજન આવી અને કોઈ સારા સમાચાર આપી શકે છે. અંતમાં મધ્યાહનનો સમય એવો છે, કોઈ પારિવારિકના સભ્યો દ્વારા, કોઈ મિત્ર વર્તુળ દ્વારા, કોઈ અંગત વ્યક્તિ દ્વારા પણ કઠોર શબ્દો તમારે સાંભળવા પડે. ન કહેવાના શબ્દો તમારે એ જ વ્યક્તિ દ્વારા સાંભળવા પડે અને એના દ્વારા મનની અંદર સંકોચ ઉત્પન્ન થાય, મનની અંદર વિટંબનાઓ ઉત્પન્ન થાય. પરંતુ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન ગણેશજીની કૃપા, ભગવાન ગણેશજીના મંત્રનો જપ કરો, ચોક્કસથી એમાંથી આપણને મુક્તિ અપાવે.
આગળની રાશિ આપણે વાત કરીએ તો તુલા રાશિ આવી રહી છે મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર, ત. ર અને ત આ બંને અક્ષરો તુલા રાશિના છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મહત્વનો ફળદાયી બતાવવામાં આવે છે. પાર્ટનરશીપમાં કોઈ નવો વ્યવસાય ધંધો કરવો હોય તો ઉત્તમ ફળ, ઉત્તમ તક આજે પ્રાપ્ત થઈ રહી છે. માથાને કે પગને લગતી બીમારી આજે તુલા રાશિના જાતકોને બની શકે છે, એનાથી સાચવવા યોગ્ય છે. ત્યારબાદ પૂર્ણતઃ માતા અને પિતા તરફથી તમને આજે સહયોગ મળે. વિદ્યાર્થીઓએ પણ આજના દિવસે થોડી વધારે મહેનત કરવી પડશે. પોતાની વિદ્યામાં, પોતાની કળામાં, પોતાના વિષયની અંદર રંગ લાવવા માટે જે તે વિષયમાં થોડી વધારે મહેનત કરશો તો ચોક્કસથી એની અંદર પારંગત થશો. ત્યારબાદ આજનો દિવસ એવું કહેવાય છે કે કોઈ ધાર્મિકતામાં, કોઈ આધ્યાત્મિકતામાં તમે વિતાવો, જેથી કરીને ભગવાન ગણેશજીની સાથે સાથે આપણા ઈષ્ટદેવના પણ આશીર્વાદ આ તુલા રાશિના જાતકોને આપણને પ્રાપ્ત થઈ શકે. ત્યારબાદની રાશિ વાત કરીએ તો વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે મિત્રો ન અને ય. મધ્યમ ફળદાયી આપવાવાળી રાશિ એટલે કે આ વૃશ્ચિક રાશિ આજનો ચંદ્રમા મધ્યમ ફળદાયી બતાવવામાં આવ્યો છે. કાર્યસ્થળ ઉપર તમને પ્રતિકૂળતા જણાય. આજના દિવસે તમે કોઈ નોકરી, ધંધો, વ્યવસાય કરવા માટે જાઓ તો સવારથી લઈને બપોર સુધી થોડું વાતાવરણ, ત્યાંના રહેલા વ્યક્તિઓ એ તમારા પ્રતિકૂળ બને, પણ જેમ જેમ આજનો સૂર્યોદય ઉપર થતો જશે એમ એમ એ વ્યક્તિ તમને અનુકૂળ થતા જણાય એવો એક યોગ આવી રહ્યો છે. પોતાની વાણીમાં અને ગુસ્સામાં નિયંત્રણ રાખવું વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ હિતાવહ છે. સરકારી નોકરી કરતા લોકો છે એ આજના દિવસે તમારું કામ પૂર્ણ નિષ્ઠાથી કરજો મિત્રો. ક્યાંય ને ક્યાંય આપણે જોઈએ છીએ કે સરકારી કાર્યની અંદર આપણે એટલી બધી અવરોધો, એટલી બધી બાધાઓ આવે છે, પણ મિત્રો પોતાનું કાર્ય એ નિષ્ઠાપૂર્વક અને નીતિપૂર્વક જો કરવામાં આવે તો ચોક્કસથી દરેકનું કાર્ય સફળ બને છે. એટલા માટે આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ વિનંતી, કોઈનો ડર રાખ્યા વગર ભગવાન મહાદેવનો ડર રાખજો અને સરકારી કાર્ય કરતા જે કાંઈ વ્યક્તિઓ વૃશ્ચિક રાશિના જાતકો છે પોતાનું કાર્ય ઈમાનદારીપૂર્વક કરજો. ચોક્કસથી ભગવાન મહાદેવતા સાફલ્યતા અપાવે. આગળની રાશિ ધન રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ફ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ, આજનો ચંદ્રમા અને આજનું નક્ષત્ર એ સર્વસામાન્ય બતાવવામાં આવેલું છે મિત્રો. જીવનસાથી સાથે થોડો સમય આજે વ્યતીત કરો. ક્યાંય તમને એવું લાગતું હોય કે મારા પતિ કે મારા પત્ની, મારા બાળકો, મારા પરિવારજનો એ મારા માટે થઈને સમય માગે છે, મારો સમય માગે છે કે ક્યાંક હું સમય નથી આપી શકતો. આવું આજે ધન રાશિના જાતકોને થાય ને તો દરેક કાર્યમાંથી, તો પોતાની નોકરીમાંથી થોડા વહેલા ઘરે આવવાનું, પોતાને ધંધો વ્યવસાય કરતા હોય તો થોડા વહેલા ઘરે આવી અને પોતાના પારિવારિક સદસ્યોને, પારિવારિક વ્યક્તિઓ સાથે આજનો સમય થોડો વિતાવજો મિત્રો. એ આપના માટે ખૂબ જ શ્રેષ્ઠકારી અને શુભકારી બની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આજના દિવસે ઉત્તમ મોકો, એક ઉત્તમ તક, કોઈ પણ કાર્ય તમારે કરવું હોય ને તો મધ્યાહ્ન સમય એટલે કે બપોરે 12 વાગ્યા પછી કોઈ નવા કાર્યનું આરંભ ધનરાશિના જાતકોએ કરવું હોય તો ચોક્કસથી ભગવાન ચંદ્રનારાયણ એમની અંદર સાફલ્યતા અપાવી શકે છે. એવું કહેવાય કે સુવર્ણ તક આજે આ ધનરાશિના જાતકોને અર્પણ કરે છે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે આજે થોડો ખર્ચ પણ કરવો પડે. નિત્ય દૈનિક જીવન માટે જે કાંઈ ખર્ચો હોય એના કરતાં થોડો વધારે ખર્ચો આજે આ ધન રાશિના જાતકોને થઈ શકે છે. ત્યારબાદ આગળની રાશિ વિશે આપણે વાત કરીએ મિત્રો તો મકર રાશિ બતાવવામાં આવી, જેના અક્ષરો છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે જોવા જઈએ ને તો આજનો દિવસ થોડો પ્રતિકૂળ રહેવાનો છે. ભગવાન ચંદ્રમા નારાયણ આજે મકર રાશિના જાતકો માટે ખૂબ થોડાક ભારે રહેવાના છે, એટલે અમુક કાર્ય આજે મકર રાશિના જાતકોએ નથી કરવાનું મિત્રો. કેવા એવા કાર્ય છે જે નથી કરવાના? તો પેટને લગતી સમસ્યાઓ આજે એ સર્જાઈ શકે છે. એટલા માટે થઈ ખાણીપીણીમાં પોતાના ખોરાક ઉપર જીતેન્દ્રિયો જીતાહાર, પોતાના આહાર ઉપર આજે મકર રાશિના જાતકોએ ખૂબ ધ્યાન રાખવાનું છે. બની શકે ને મિત્રો તો આજે સાદો ખોરાક ગ્રહણ કરો. બહારની ન ખાવાની વસ્તુઓ છે જે આજે મકર રાશિના જાતકો, એક વિનંતીસભર કહું કે આજે તમે એનો સ્વીકાર ન કરશો, આજે ગ્રહણ ન કરશો, આજે ન ખાશો, કારણ કે ક્યાંક તમને એ પેટની સમસ્યા ઉત્પન્ન કરાવી શકે છે. આપણા શાસ્ત્રમાં કહ્યા અનુસાર શાકાહારી ભોજન એનો સ્વીકાર કરો. ત્યારબાદ એવું કહેવાય છે કે પારિવારિક સમસ્યાઓમાંથી આજે મકર રાશિના વ્યક્તિઓને, મકર રાશિના જાતકોને એમાંથી મુક્તિ મળે. પારિવારિક સમસ્યાઓ ઘણી બધી ચાલતી હોય છે આજે વર્તમાન સમયમાં, તો એમાંથી મહદઅંશે તમને રાહત જણાય. ત્યારબાદ સાંજનો સમય ધાર્મિક કાર્યક્રમોમાં તમે જાઓ અને એ ધાર્મિકતા તમારા સંતાનોમાં આગળના વંશમાં ઉત્પન્ન કરાવે. એ ધાર્મિકતાના કારણે આપણા વાતાવરણમાં, ઘરના વાતાવરણમાં પણ ઉન્નતિ ફેલાવે એવો એક ભાવ આ મકર રાશિના જાતકો માટે આજનો યોગ સર્જાઈ રહ્યો છે.
ત્યારબાદ 11મી રાશિ એટલે કે કુંભ રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ગ, શ, સ, સ. કુંભ રાશિના જાતકોને આજનો ચંદ્રમા સુખદ પરિણામ અર્પણ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ઉચ્ચ ફળદાયી શિક્ષણ એની પ્રાપ્તિ કરાવે છે. પ્રેમ જીવનની અંદર પડેલા લોકો હોય તો પોતાનો પ્રેમ એમને આજે પ્રાપ્ત થઈ શકે છે. મનની અંદર રહેલી વિટંબનાઓ આજે એ મનની વિટંબનાઓમાંથી મુક્તિ મળતી જણાય. તમારું સ્વાસ્થ્ય આજે સારું થતું જણાય. કુંભ રાશિના જાતકોને કોઈ પગને લગતી બીમારી હોય અથવા માથાને લગતી કોઈ બીમારી હોય તો આજે એ માથા અને પગને લગતી બીમારીમાંથી આજે રાહત જણાય. કારણ કે આ જે પંચતત્વ બનેલું છે ને મિત્રો, એ આપણા પંચાયતન દેવતા દ્વારા પૃથ્વી અપ તેજો વાયવી આકાશ, પૃથ્વી જળ વાયુ તેજ અને આકાશ, એ આપણા આ ગ્રહોના ગોચર અનુસાર જ વ્યક્તિના જીવનની અંદર રોગો, એ નિરોગીતા આ બધું જ અર્પણ કરાવે છે. બની શકે તો પ્રાતઃકાલની અંદર અથવા તો સાયંકાલની અંદર થોડો યોગ કરો, કારણ કે યોગ દ્વારા શારીરિક સમસ્યામાંથી પણ આપણને મુક્તિ મળશે. ત્યારબાદ આગળની અંતિમ રાશિ 12મી રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, ઝ, થ. આ મીન રાશિના જાતકો વિશે આજે વાત કરીએ તો આનંદદાયક દિવસ મીન રાશિ માટે રહેવાનો છે. ચંદ્રમા પૂર્ણતઃ મીન રાશિને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે એવો એક યોગ બની રહ્યો છે. ઘર હોય, દુકાન હોય, કોઈ વાહન હોય, કોઈ એવી ધાતુની ખરીદી હોય તો આ બધું ખરીદી કરવા માટેનો એક ઉત્તમ મોકો, ઉત્તમ તક મિત્રો આ ઝડપી લેજો. કારણ કે આજે ચંદ્રમા મીન રાશિ ઉપર ખૂબ જ આનંદિત છે અને ચંદ્ર જ્યારે આનંદિત હોય ને, એ ચંદ્ર આનંદિત હોય એવા સમયમાં કરવામાં આવેલું કાર્ય એ હંમેશા ફલીભૂત થતું જણાય છે. એટલે આજે આવું બધું નવું કાર્યની કોઈ ખરીદી કરવી હોય, ઘર, મકાન, વાહનની, તો મીન રાશિના જાતકો માટે ઉત્તમ યોગ આજે બની રહ્યો છે. ત્યારબાદ ભાઈ બહેનના સંબંધો કદાચ ક્યાંક ખટરાગ પામેલા હોય ને, તો આજે મિત્રો ભાઈ દ્વારા બહેનને ક્ષમાયાચના કરજો. સામેથી તમારી બહેનને ફોન કરી અને બોલાવજો. ચોક્કસથી એ બહેન દ્વારા આજે તમને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે. હે, કારણ કે આ સમગ્ર સંસારની અંદર નિસ્વાર્થ ભર્યો, સ્નેહ ભર્યો સંબંધ જો કોઈ હોય ને તો એ ભાઈ બહેનનો છે. તો આજે ભાઈ બહેનની અંદર ક્યાંય મનના ખટરાગો હોય ને તો ચોક્કસથી એની અંદર પરિપૂર્તિ થતી જણાય છે.
તો આવા આજના આ કિસ્મત કનેક્શનની અંદર આપણે 12 રાશિના જાતકો વિશે વાત કરી. એની સાથે સાથે કઈ રાશિના ચમકવાનું છે કિસ્મત, કઈ રાશિએ અમુક કાર્ય નથી કરવાનું એના વિશે પણ આજે આપણે વાત કરી. અને ધાર્મિક વિષયે આજે આપણે વાત કરવી છે મિત્રો. તો વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો ક્યાંય ને ક્યાંય પતિ પત્ની વચ્ચે અણબનાવો રહેલા છે. બાળકોને ક્યાંક આપણે સમય નથી આપી શકતા, વડીલોને ક્યાંક સમય નથી આપી શકતા, આપણું મન ઉદ્વેગમાં રહેલું રહે છે, આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, નાણાકીય તકલીફો રહેલી હોય છે. તો આ બધામાંથી મુક્તિ અપાવવાવાળું તત્વ હોય ને તો એ ભગવાન મહાદેવનો એક અવતાર એ છે ભગવાન રુદ્ર. જી હા મિત્રો, રુદ્ર ભગવાન શિવજીનો 11મો આપણે જે રુદ્ર કહીએ એમાં ભગવાન શિવજીનો, ભગવાન મહાદેવનો એક અંશ છે જેને આપણે રુદ્ર તરીકે ઓળખીએ છીએ. રુદ્ર શબ્દની વ્યાખ્યા જ બતાવવામાં આવી છે, દુઃખમ દ્રાવયતિ ઇતિ રુદ્રઃ. મારા અને તમારા દુઃખનું જે દ્રાવણ કરી નાખે, દુઃખને હણી નાખે, એનું નામ છે રુદ્ર. તો આજે પતિ પત્નીએ, દંપતીએ ભગવાન મહાદેવની, પાર્વતી સહિત ભગવાન શિવની પૂજા અને અર્ચના કરવાની છે. અને કંઈ ન થઈ શકે ને મિત્રો, તો એવું નથી કે સવારમાં જ જવું, સાંજે આપણે આપણા નોકરી ધંધા કે વ્યવસાયમાંથી આપણે ઘરે આવીએ ને ત્યારે પત્ની સહિત પતિ પત્નીએ, દંપતીએ સાથે શિવાલયમાં જઈ અને એક દૂધનો કળશ, એક દૂધનો ભરેલો લોટો ભગવાન શિવજીને અર્પણ કરવાનો છે. કારણ કે ભગવાન દેવાધિદેવ મહાદેવને અન્ય કોઈ વસ્તુની જરૂર નથી. પ્રીતિ અને સ્નેહ તમે જેટલું એને અર્પણ કરશો, યાદૃશી ભાવનાયસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. આપણે કંઈક મેળવવા માટે કંઈક તો આપણે ગુમાવવું પડશે. એટલે પુનઃ દાંપત્ય જીવનની મધુરતા મેળવવા માટે, વડીલોની અંદર આપણે પરસ્પર સ્નેહ મેળવવા માટે, બાળકો સાથે આનંદદાયક સમય પસાર કરવા માટે ભગવાન શિવ અને મા પાર્વતીનું જેવું દાંપત્ય જીવન છે એવું દાંપત્ય જીવન આપ બધાનું બની રહે એના માટે થઈને આ ભગવાન શિવજીની પૂજા, આ રુદ્રની પૂજાનું આરાધન બતાવવામાં આવ્યું છે. અને એ પણ ન થઈ શકે મિત્રો તો ઘરની અંદર કોઈ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અને રુદ્રાભિષેક કરાવો, એ લઘુરુદ્રનું આવર્તન કરાવો, શિવ રુદ્રાભિષેક કરાવી અને એ જલ તમે જલનું પાન કરવાનું છે. કારણ કે એ ભગવાન શિવ ઉપર કરેલું રુદ્રાભિષેકનું જલ આપણા દરેકને માટે એ શુભ તત્વ અર્પણ કરવા વાળું બને. મનની અંદર જે ખટરાગો છે ઉત્પન્ન થયા છે એ જ જળ આપણા માટે બધું પૂર્ણ કરી અને એક ઉત્તમ ભાવ અને સ્નેહની પ્રાપ્તિ કરાવવા વાળું બને. એટલા માટે કદાચ આપણે શિવ મંદિરે ન જઈ શકીએ, આપણી પાસે સમય ન હોય તો એ બ્રાહ્મણોને બોલાવી અને આપણે ઘરની અંદર કે ભગવાન શિવજીના મંદિરે જઈ અને ભગવાન શિવજી ઉપર રુદ્રાભિષેક, લઘુરુદ્ર જેવા કાર્ય દ્વારા પણ આપણે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવી શકીએ છીએ. તો આજનો આપણો આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો ચોક્કસથી આપ જણાવશો. આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણો હોય, દાંપત્ય જીવનમાં વિખવાદ હોય, ક્યાંય નોકરીમાં બાધારૂપ બનતા હોય, ક્યાંક ગ્રહોના કારણે આપણું જીવન અવરોધરૂપ બનતું હોય, તો ચોક્કસથી આપ શાસ્ત્રીજીનું માર્ગદર્શન પ્રાપ્ત કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર શાસ્ત્રીજીનો સંપર્ક કરી ચોક્કસથી આપના પ્રશ્નો, આપના સવાલો, જે કાંઈ મૂંઝવણો છે એ આપ કહી શકો છો. શાસ્ત્ર આધારિત, વેદ આધારિત, પ્રમાણ આધારિત એના જવાબો આપવા માટે આપણે પ્રયત્ન કરીશું. તો આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન એના અંદર બસ આટલું જ. આવતીકાલે પુનઃ આ જ સમયે આપણે મળીશું. ત્યાં સુધી સૌને ઓમ નમઃ શિવાય.